વડોદરામાં લોકસભા ચૂંટણી માટે વધુને વધુ મતદાન થાય તેના ભાગરૂપે વડોદરા શહેર અને જિલ્લાની ચૌદ જેટલી સ્કૂલોમાં માનવ સાંકળના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં લોકસભા ચૂંટણી માટે તંત્ર વધુને વધુ મતદાન થાય તેવા પ્રયાસો કરી રહ્યું છે, જેના ભાગરૂપે મતદાન જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. દરેક ચૂંટણીની જેમ આ કાર્યક્રમોમાં સ્કૂલને પણ સામેલ કરવામાં આવ્યો છે. સ્કૂલમાં હાલમાં ચાલી રહેલી પરીક્ષા વચ્ચે પણ આવતીકાલે આજે વડોદરા શહેર અને જિલ્લાની ચૌદ જેટલી સ્કૂલોમાં માનવ સાંકળના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે સાત વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીમાં આ સ્કૂલોમાં વિદ્યાર્થીઓ મતદાન જાગૃતિ માટે માનવ સાંકળ બનાવશે. કુલ મળીને દસ હજાર વિદ્યાર્થીઓ ભાગ લીધો છે. માનવ સાંકળ બાદ સ્કૂલમાં તારીખ સોળ એપ્રિલના રોજ રંગોળીનું આયોજન કરવામાં આવ્યું છે તથા તારીખ અઠ્યાવીસ એપ્રિલના રોજ વોટેથોન યોજાશે તથા ત્રીસના રોજ સાયકલ રેલી યોજાશે, જેમાં પણ સ્કૂલને સામેલ થવા માટે કહેવાયું છે. આ બે કાર્યક્રમો યોજાશે ત્યારે સ્કૂલોમાં વેકેશન પડી ચૂક્યું હશે અને તે સમયે વોટેથોન તેમજ સાયકલ રેલી માટે વિદ્યાર્થીઓ એકઠા કરવાની સ્કૂલોને તકલીફ પડશે. આ પહેલા મતદાન જાગૃતિ માટે સ્કૂલોમાં વિદ્યાર્થીઓને પ્રતિજ્ઞા લેવડાવવાની તેમજ ડ્રોઈંગ સ્પર્ધા જેવી ઇવેન્ટો યોજાઈ ચૂકી છે.
વડોદરા જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લામાં મતદાન વધારવા માટેની વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. વડોદરા જિલ્લામાં મતદાન વધારવા માટે સ્વીપ ટીમની રચના કરવામાં આવી છે. તેવી જ રીતે જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારીશ્રી અને હું એટલે કે ડેપ્યુટી કમિશનરને પણ જે વિસ્તારોમાં મતદાન ઓછું થાય છે ત્યાં મતદાન વધારવા માટે ખાસ નોડલ અધિકારી તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે. જિલ્લા ચૂંટણી તંત્રના આજના અભિયાન હેઠળ શહેર સમગ્ર જિલ્લામાં કુલ તેર જગ્યાએ દસ વિધાનસભામાં અંદાજે દસ હજારથી વધુ વિદ્યાર્થીઓ દ્વારા આજે હ્યુમન ચેઇન બનાવી અને મતદાન જાગૃતિનો સંદેશો આપવામાં આવી રહ્યો છે. આપના માધ્યમથી હું સર્વે જિલ્લાના અને વડોદરા શહેરના મતદારોને વિનંતી કરું છું કે મતદાન એ આપણી પવિત્ર ફરજ છે. આપણે અચૂક મતદાન કરીએ અને જે વધુમાં વધુ મતદાન થાય એવા જે જિલ્લા ચૂંટણી તંત્રના પ્રયત્નો છે એને આપણે પરિપૂર્ણ કરીએ.
આગામી જે લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે બે હજાર ચોવીસ, એ અંતર્ગત લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે, વોટર અવેરનેસ થાય, એ સંદર્ભે આજે ભવન સ્કૂલ ખાતે પંદરસો વિદ્યાર્થીઓ ભેગા થઈને એક હ્યુમન ચેન બનાવ બનાવવા જઈ રહ્યા છે અને એના થકી વોટર અવેરનેસ એક સરસ મજાનો કાર્યક્રમ ભવન સ્કૂલ ખાતે આજે થઈ રહ્યો છે.
હું પણ એકસો પિસ્તાળીસ માંજલપુર વિધાનસભા મત વિસ્તારના ચૂંટણી અધિકારી તરીકે સર્વે મતદારો છે એમને અપીલ કરવા માગું છું કે આગામી જે પણ લોકસભા ઇલેક્શન આવે છે એમાં ખૂબ જ ઉત્સાહથી લોકો ભાગ લે અને જે પણ લાયકાત ધરાવે છે તમામ મતદારો મત આપે પોતાનું. અને આવો જ કાર્યક્રમ આખા વડોદરા જિલ્લામાં અને જે આપણી સાત વિધાનસભા છે તમામ જગ્યાએ આવો અલગ અલગ હ્યુમન ચેન દ્વારા મતદાન જાગૃતિ થાય એવો કાર્યક્રમ આજના દિવસમાં યોજાશે. નમસ્કાર.